દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની ખેડૂતોની આવક વધારવાની કલ્પના મુજબ રાજ્યના ખેડૂતોના રવિ પાકના ઉત્પાદિત જણસીઓ જેવી કે ચણા અને રાયડાના ટેકાના ભાવથી ખરીદી કરવાનો શુભારંભ આજે અહીંથી શરૂ કરવામાં આવ્યો. રાજ્યના ઇઠો અઠ્ઠાવીસ જિલ્લામાં ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી આજથી શરૂ થયેલ છે. ચણા અને રાયડાના ઉત્પાદ ઉત્પાદક ખેડૂતો કે જેઓ પોતાનો જથ્થો ટેકાના ભાવે વેચવા માગતા હતા તેવા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવેલ હતી અને આ નોંધણી રાજ્યમાં ત્રણ લાખ છત્રીસ હજાર તેર જેટલા ખેડૂતોએ ચણા વેચવા માટે નોંધણી ઓનલાઈન કરાવેલ અને રાયડા માટે એક લાખ અઢાર હજાર ચારસો સાત જેટલા ખેડૂતોએ નોંધણી કરાવેલ. આ નોંધણી કરાવનાર ખેડૂતોના ચણા અને રાયડાની ટેકાના ભાવની ખરીદી આજથી શરૂ કરવામાં આવી છે. રાયડાનો જથ્થો એક લાખ ને ઓગણત્રીસ હજાર મેટ્રિક ટન જેટલો ખરીદી કરવામાં આવનાર છે, જ્યારે ચણા ત્રણ લાખ છત્રીસ હજાર સાતસો નેવું લાખ મેટ્રિક ટન ચણાનો જથ્થો ખરીદી કરવામાં આવેલ છે, જેનું મૂલ્ય અનુક્રમે ચણાનું ઓગણીસો ત્રણ કરોડ રૂપિયાની કિંમતના ચણા ખરીદવામાં આવશે, જ્યારે રાયડો સાતસો બાસઠ કરોડ રૂપિયાના મૂલ્યની કિંમતનો ખરીદ કરવામાં આવશે. આ રીતે રાજ્યમાં ચણા અને રાયડાની ખરીદી આજથી અઠ્ઠાવીસ જિલ્લાઓમાં વ્યાપકપણે જુદા જુદા ખરીદી કેન્દ્રો મારફત શરૂ કરવામાં આવી છે, જેનાથી રાજ્યના ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળી રહે અને બજારમાં નીચા ભાવે પોતાનો ચણા અને રાયડાનો જથ્થો વેચવો ન પડે અને આર્થિક નુકસાન ન જાય, એના માટે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની કલ્પના મુજબ કેન્દ્ર સરકારે મંજૂર કરેલ જથ્થાના પ્રમાણે આજથી ખરીદી શરૂ કરવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યનું કૃષિ ખાતું એના નિયંત્રણ હેઠળ આ કામગીરી સમગ્ર રાજ્યમાં આજથી શરૂ કરતા મને ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થાય છે.